ચાલો, આ ચિત્ર શેનું છે? શેનું છે? સરસ. આ ચિત્ર હોળીના તહેવારનું છે. ચિત્રમાં કેટલા છોકરા છે? ગણો જોઈ. સરસ. છોકરીઓ કેટલી છે? તો કુલ કેટલા માણસો થયા? પાંચ છોકરા અને બે છોકરીઓ. કેટલા થયા? સાત. સરસ. તમે ધૂળેટી કેવી રીતે રમો છો? કેવી રીતે રમવા માટે ક્યાં જાઓ છો? ક્યાં જાઓ છો? મેદાનમાં, સોસાયટીમાં. પછી રંગ શેના બનેલા હોય છે? રંગબેરંગી ફૂલોના. વાહ વેદાંશી, વાહ. ચિત્રમાં છોકરી કેમ ભાગે છે આવડિયા? હા, પાછળ છોકરો પિચકારી લઈને આવે છે એટલે આગળ છોકરી રંગથી બચવા માટે ભાગે છે. જો કોઈની આંખમાં રંગ પડી જાય તો શું કરવાનું?
પાણીથી ધોઈ નાખવાનું. પાણીથી ધોઈ દેવાનું.
આંખ છે એ ચોખ્ખા પાણીથી.
ધોઈ દેવાનું.
તમને કેવા કલરથી રંગ રમવું ગમશે? કાચા કલરથી. પાકા કલરથી રમાય નહીં. પાછળ ખેતરમાં શું દેખાય છે? આ શું છે? બળદગાડું. પછી ચિત્રમાં કેટલા ઝાડ છે? સરસ. ચિત્રમાં કેટલું કેટલા ઘર છે? કેટલા ઘર છે? એક. સરસ. કેટલા છોકરા પાસે ઢોલ છે? કેટલા છોકરા પાસે? એક, બે, ત્રણ. કેટલા બાળકો પાસે પિચકારી છે? બે. એક અને બે. ચિત્રમાં કેટલા રંગોની ડીશ છે? એક. કયો કયો કલર છે? વાદળી, ગુલાબી. સરસ. આ શેનું ચિત્ર છે? શેનું ચિત્ર છે? હોળી કયા મહિનામાં આવે? સરસ.